ડભોઇ તિલકવાડા રોડ ઉપર આવેલ વન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં જો જોખમકારક હતી. ધોધમાર વરસાદ પડતા એકાએક સ્લેબના છતના પોપડા તૂટીને નીચે પડવા માંડ્યા, પરંતુ સદભાગ્યે કચેરીમાં કોઈ હતું નહીં, જેથી કોઈ જાનહાનિ નુકસાન થવા પામ્યું નથી ને ઓફિસ બંધ કરવામાં આવી છે. પરંતુ બેજવાબદારની બેદરકારીપૂર્વક તંત્રના પાપે મોટી દુર્ઘટના થતાં બચી ગઈ. ડભોઈ તિલકવાડા રોડ વન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં, હાલ ચોમાસા દરમિયાન છતમાંથી પાણી પડી રહ્યું હતું. જોખમી હોવાથી કર્મચારીને અધિકારીઓ ફરજ પર બજાવતા હતા અને વન વિભાગની કચેરીનું મકાન જર્જરિત હોય પડવાની સંભાવના હોવાથી ફરજ પરના અધિકારી વારંવાર રજૂઆત છતાં તંત્ર નિદ્રાધીન હોવાથી આજરોજ ધમાકેદાર વરસાદ પડતા વન વિભાગના કચેરીના મકાનની છત અચાનક તૂટી પડી હતી. મોટાભાગના છતમાંથી પોપડા તૂટીને નીચે પડતા સદભાગ્યે વન વિભાગ કચેરીમાં કોઈ કર્મચારી અધિકારી ન હતા. મોટી જાનહાનિ થવા બચી હતી અને હાલ પૂરતું ઓફિસ બંધ કરવામાં આવ્યું છે.